તો છેલ્લા કેટલાક દિવસોથી ગુજરાતમાં સર્જાયેલ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સૌરાષ્ટ્રમાં સર્જાયેલા સિસ્ટમના કારણે વિવિધ ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. ભરઉનાળે કમોસમી વરસાદ વરસતા કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તો બીજી બાજુ હવે ચોમાસું પણ ટૂંક સમયમાં દસ્તક આપવા જઈ રહ્યું છે, જેને લઈ ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ દ્વારા અત્યારથી જ પ્રિમોન્સૂન કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. પ્રિમોન્સૂનની કામગીરીને લઈ ગાંધીનગર તંત્રની ટીમ સજ્જ જોવા મળી રહી છે. સ્ટ્રોમ વોટરની કેચપીટોની સાફ સફાઈ તેમજ છેલ્લા એક વર્ષમાં જ્યાં પાણી અને ગટરની લાઈનો નાખ્યા બાદ રોડ બનાવવામાં આવ્યો છે, ત્યાં વોટર લોગિંગની કારણે જ્યાં તકલીફ થાય ત્યાં તરત જ જેસીબી સાથેના મશીનો તેમજ અન્ય સાધનો સાથે મહાનગરપાલિકાની ટીમ પહોંચી જશે. ગાંધીનગર મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ગૌરાંગ પંડ્યાએ આ અંગે વાત કરતા જણાવ્યું હતું કે વરસાદમાં ક્યારેક કોઈ જગ્યાએ ગાડીઓ ફસાઈ જતી હોય છે, તો આ વખતે તેના માટે પણ નગરજનોને કોઈ તકલીફ ન પડે તેના માટે પણ સાધનો સાથે ટીમ તૈયાર છે. તો વધુમાં તેમણે કહ્યું કે જે વોર્ડમાં રોડના કાચા કામો છે ત્યાં ઝડપથી કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
સમયની અંદર હવે ચોમાસું આપણી વચ્ચે આવી જશે. ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન એક્ટિવિટી રૂપે અલગ અલગ અમે વ્યવસ્થા નું આયોજન કરેલ છે, જેમાં પર્કોલેટિંગ વેલની સાફસૂફી, જ્યાં જ્યાં આપણા સ્ટોમ વોટરના કેચપીટ બનેલા છે એનું ક્લીન અને સાફસૂફી, સાથે જ્યાં જ્યાં નવા એક વર્ષ દરમિયાનની અંદર ગટર અને પાણીની લાઈન નાખ્યા બાદ જે રોડ બનાવવામાં આવ્યો છે એની અંદર વોટર લોગિંગના કારણે જ્યાં તકલીફ થાય એના માટે ઇમરજન્સી વેટમિક્સથી લઈને જેસીબી, અમારા જેસીબી સાથે પટ્ટા, ઘણી જગ્યાએ એવી પરિસ્થિતિ આવે છે કે ખૂણાના પોર્શનની અંદર ગાડીઓ ફસાઈ જતી હોય છે, તો ગાડીઓને બહાર કાઢવા માટેની વ્યવસ્થા, સાથે આઈસર અમે જે જે જગ્યાએ જરૂર પડે ત્યાં રોડનું જે કાચું કામ છે એ વેટમિક્સ નાખીને એ પણ અમે લોકોએ તત્કાલ વોર્ડ વાઇઝ વ્યવસ્થા કરેલી છે. એટલે પ્રી મોન્સૂનની અમારી પૂર્ણ તૈયારી છે. કંઈ પણ તકલીફ પડે તો તાત્કાલિક ધોરણે અમારા લોકોનો કોન્ટેક્ટ કરવો કે જેથી કરીને અમે એ વસ્તુની અંદર પહોંચી વળીએ. સાથે અમારા જેટલા પણ ડેપ્યુટી એન્જિનિયર છે, આસિસ્ટન્ટ એન્જિનિયર છે, દરેકને જ્યાં જ્યાં એક આપણને એક સમય એવો પણ મળ્યો કે થોડો વહેલો વરસાદ આવ્યો અને આ કમોસમી જે વરસાદ આવ્યો એના કારણે અમુક જગ્યાએ જે વોટર લોગિંગ થયું છે એના સ્પોટની કમ્પ્લીટ ફોટોગ્રાફી કરી, એ સ્પોટને આઈડેન્ટિફાઈ કરી એનું તાત્કાલિક સમાધાન સોલ્યુશન અમે ગોતી રહ્યા છીએ અને એ શોર્ટ પીરિયડની અંદર એ જગ્યાએ જે પણ સોલ્યુશન કરવા લાયક છે એ થઈ જાય.